મિત્રો, સ્કૂલ વેકેશન ખુલી ગયું છે, તો હવે ડોમ્સ કંપનીને એક મસ્ત આપણે પેન લઈ આવ્યા છે 5 રૂપિયાની અંદર. તો મિત્ર, નવી જ માર્કેટની અંદર પેન છે અને તમને બતાવું. રોનિકભાઈ તમને હે ને બોક્સ ખોલીને બતાવશે. પેન નવું જ આવ્યું છે, ડોમ્સ કંપનીની બ્રાન્ડ, વસ્તુ સારી છે. 5 રૂપિયામાં પેન બતાવો ભાઈ રોનિકભાઈ, પેન બતાવો 5 રૂપિયામાં કેવી મસ્ત પેન આવે છે.
મને 20ની છે ને અંદર.
જો મિત્રો, મસ્ત પેન છે. આવી રીતે પેકેટ આવે છે, આખું આખું બોક્સ જ છે. જો, આટલા કલર છે, બધી બ્લુ જ છે પણ કલર બધા અલગ અલગ છે. જો મિત્રો, 2 જ દિવસની અંદર આટલી ખાલી થઈ ગઈ અને છોકરાઓ લઈ પણ જાય છે એકાબીજીને જોઈને જોઈને, અને પેન પણ બહુ મસ્ત આવે છે.